ગુજરાતની જનતા પાછળના ઘણા સમયથી રાહ જોઈને બેઠી હતી કે સી આર પાટીલ જે પ્રદેશ પ્રમુખના પદ પરથી રાજીનામું આપવાના છે, તો એ પ્રદેશ પ્રમુખની સુકાન આખરે કોણ સંભાળશે અને કોણ સી આર પાટીલની જગ્યા લેશે? અને કહેવાય કે સી આર પાટીલના જેટલા પણ કાર્યો છે હવે તે આગળ કોણ સંભાળશે, તેને લઈને આખી ગુજરાતની જનતા છે તે કાગડોળે રાહ જોઈને બેઠી હતી. હવે એ સમય આવી ગયો છે ને સુકાન સંભાળી છે jagdish vishwakarmaએ અને પ્રદેશ પ્રમુખ હવે બન્યા છે ભારતીય જનતા પાર્ટીના jagdish vishwakarma. આ વાત દરેક લોકો અને ક્યાંક ને ક્યાંક વિપક્ષ, આ સાથે વિપક્ષ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં તો ક્યાંક ખુશીનો માહોલ જ કંઈક અલગ છે. ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, સમર્થકો છે, એમાં તો હરખની હેલી જોવા મળી રહી છે, કારણ કે પાછળના ઘણા સમયથી તે પણ ખુદ વાર જોઈને બેઠા હતા. હવે પ્રદેશ પ્રમુખની વરણી થઈ ગઈ છે, તો શું મંત્રી વિસ્તરણ કરવામાં આવશે કે નહીં તેના પર પણ સૌ કોઈની નજર છે અને કયા કયા નેતાઓ હવે મંત્રી બનવા માંગે છે તેના પર પણ નજર છે. પરંતુ હવે જેટલી પણ કામગીરી સી આર પાટીલની હતી એ કામગીરી હવે jagdish vishwakarma સંભાળશે. સાથે તમને એ પણ જણાવી દઈએ કે jagdish vishwakarmaની આપણે વાત કરીએ તો પહેલા પાર્ટીના સભ્ય બન્યા, પછી સ્થાનિક સમિતિમાં જોડાયા, મંડળ સમિતિ, જિલ્લા સમિતિ, રાજ્ય પરિષદમાં અને હવે પ્રદેશ પ્રમુખ બન્યા છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આખરે આપણને બધાને એ થાય છે કે jagdish vishwakarma એટલે કે જગદીશભાઈ પંચાલ આખરે છે કોણ? તો બાર ઓગસ્ટ ઓગણીસો તોતેરના દિવસે અમદાવાદમાં તેમનો જન્મ થયો છે. બીએ અને માર્કેટિંગમાં બી એમબીએ સુધીનો અભ્યાસ એમણે કર્યો છે. ટેક્સટાઇલ મશીનરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગુજરાત ભાજપનો મોટો ઓબીસી ચહેરો પણ છે. આ સાથે અમદાવાદ શહેરના સૌથી ધનિક ધારાસભ્ય આપણે એમને ગણી શકીએ. રાજકીય યાત્રા ઓગણીસો અઠ્ઠાણુંમાં બૂથ ઇન્ચાર્જ તરીકે તેમને શરૂ કરી. અમદાવાદના નિકોલ મત વિસ્તારથી સતત ત્રીજી વખત વિધાનસભા માટે ચૂંટાઈ આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં સ્વતંત્ર પ્રભાર સાથે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જવાબદારી પણ એમણે નિભાવી છે. હાલમાં કુટીર ઉદ્યોગ, સહકાર, મીઠા ઉદ્યોગ, માર્ગ અને મકાન, એમએસએમઈ, વન, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન સહિતના હવાલા તેઓ સંભાળે છે. અમદાવાદ શહેર પ્રમુખ તરીકે વર્ષ બે હજાર પંદરથી એકવીસ સુધી તેઓ રહ્યા. તેમના નેતૃત્વમાં બે હજાર એકવીસની અમદાવાદ કોર્પોરેશનની ચૂંટણીમાં ભાજપે એકસો બાણું સીટમાંથી એકસો સાઠ સીટ જીતેલી છે, જીત મેળવેલી છે એવું આપણે કહીએ તો પણ નવાઈની વાત નથી. તો jagdish panchal, jagdish vishwakarma હવે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બનશે. તેમને વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ પણ ભર્યું. તેમને ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગડને ફોર્મ સોંપ્યું પણ. આ સાથે જ પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે કિરીટ સોલંકી, દિનેશ અનાવાડિયા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રંજનબેન ભટ્ટ, ભરતસિંહ પરમાર, રજની પટેલ, વિનોદ ચાવડા, વેલજીભાઈ મસાણી, શંભુનાથ ટુંડિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત ભાજપમાં અમદાવાદનો દબદબો જોવા મળશે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રમુખ, પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના જ છે. એટલે કે ભૂપેન્દ્ર પટેલ પણ અમદાવાદના છે અને હવે પ્રદેશ પ્રમુખ છે તે પણ અમદાવાદમાં અમદાવાદના છે. એટલે ક્યાંક ને ક્યાંક અમદાવાદીઓનો હવે પ્રભાવ જોવા મળશે સરકારમાં. હવે જોવાનું એ રહેશે કે જે પણ સી આર પાટીલ અત્યાર સુધી જે પ્રદેશ પ્રમુખ તરીકે કામ કર્યા છે, એ લોકોના દિલોમાં જગ્યા બનાવી છે, શું પ્રદેશ પ્રમુખ તરીકે jagdish vishwakarma એટલા જ કહેવાય કે લોકોમાં લોકચાહના વધારશે કે કેમ?